કોલ્ડપ્લે, બ્રિટિશ રોક બેન્ડ, જેની પાછળ આખી દુનિયા ઘેલી છે, તેનો કોન્સર્ટ 25મી જાન્યુઆરીએ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે. તમે પણ કોલ્ડપ્લેના ડાયહાર્ડ ફેન છો તો કોન્સર્ટની તારીખ ખાસ નોંધી લેજો. જો ગ્રુપમાં જવાના છો તો ટિકિટ માટેના શું છે નિયમો, કેટલી પ્રાઇસ છે અને કેવી અરેન્જમેન્ટ્સ છે, ચાલો જાણીએ. 25મી જાન્યુઆરીએ કોલ્ડપ્લે કોન્સર્ટથી આખું ગુજરાત ઝૂમશે. તેની ઓનલાઈન ટિકિટ 16મી નવેમ્બરથી શરૂ થશે. 4 કલાક સુધી ચાલનારા કોન્સર્ટમાં એન્ટ્રી લેતા પહેલા હાથ પર એલઈડી બેન્ડ બાંધવાના રહેશે, જે એક્ઝિટ ટાઈમે પાછું આપવાનું રહેશે. કોન્સર્ટ માટે બે પ્રકારની ટિકિટ હશે, એક બેસીને જોવા માટે, બીજી ઊભા ઊભા જોવા માટે. મહત્વની વાત, એક વ્યક્તિ વધુમાં વધુ ચાર જ ટિકિટ ખરીદી શકશે, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસ 2500 જેવી હશે. સિટિંગ અરેન્જમેન્ટ પ્રમાણે ટિકિટની પ્રાઇસ છે, જેમ કે સ્ટેજની સામે સાઉથ પ્રીમિયમ, વેસ્ટ, સેન્ટર અને ઈસ્ટ માટે ટિકિટ પ્રાઇસ 12,500થી સ્ટાર્ટ થશે, જ્યારે લોઅર સ્ટેન્ડ માટે 3000થી 9500 ટિકિટનો ભાવ હશે અને ઉપરની રો માટે 2500થી લઈને 6500 રૂપિયાની ટિકિટ હશે. એમાં પણ સેન્ટર અને સાઇડની ટિકિટ પ્રાઇસ વધતા ઓછા રહેશે. ચર્ચા છે કે ઓનલાઈન ટિકિટનું વેચાણ જેવું શરૂ થશે કે મિનિટોમાં સોલ્ડ આઉટ થઈ જવાનું. આવા કોન્સર્ટ ટાઈમે બ્લેક માર્કેટથી ખાસ ચેતીને રહેજો. શું તમને કોલ્ડપ્લેની હિસ્ટ્રી ખબર છે? તો જતા પહેલા એ પણ જાણી લો. 1997માં લંડનમાં આ બેન્ડની શરૂઆત થઈ હતી. ક્રિસ માર્ટિન, જોની બકલેન્ડ, ગાય બેરીમેન, will champion અને ફિલ હાર્વે આ બેન્ડના મેમ્બર્સ છે. કોલ્ડપ્લે બેન્ડને સાત ગ્રેમી એવોર્ડ મળ્યા છે, જે હવે ભારત જ નહીં પરંતુ આપણા ગુજરાતમાં પણ ધૂમ મચાવશે. જો તમારે કોલ્ડપ્લે કોન્સર્ટની પડે પડની અપડેટ જાણવી છે તો જોડાયેલા રહો Divya Bhaskar એપ સાથે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.